નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય 7.4 પહોંચ્યા છીએ. એમાં દાખલા નંબર 1થી 7 સુધી આપણે જોઈ ગયા છીએ. આજે આપણે દાખલા નંબર 8ની શરૂઆત કરવાની છે. ચાલો દાખલા નંબર 8ની શરૂઆત કરીએ કે 100 પાનાની એક ચોપડીમાંથી ઈલાએ 25 પાના વાંચ્યા છે. એટલે ઈલા છે એને 100 પાનાની ચોપડી છે એમાં 25 પાના વાંચ્યા છે. લલિતાએ એ જ ચોપડીને 2ના છેદમાં 5 જેટલા એટલે એટલા ભાગના એટલા પાના વાંચ્યા છે, તો કોણે ઓછું વાંચ્યું હશે એ આપણે મેળવવાનું છે. એટલે આ બંનેમાંથી કોને ઓછું વાંચ્યું હશે એ આપણે મેળવવું છે. તો સૌપ્રથમ શું કરવું પડશે? અહીંયા જે ઈલાએ જે ચોપડીનો ભાગ વાંચ્યો છે એનું આપણે પહેલાં સૌપ્રથમ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કાઢવું પડશે. પછી એની સાથે જે આ લલિતાએ જે ચોપડીનો ભાગ વાંચેલો છે એની સાથે આપણે શું કરવું પડશે? સરખામણી કરવી પડશે. સરખામણી ચોકડી ગુણાકાર કરીને મેળવી લેવી. પછી આપણને ખબર પડી જશે કે કોણે ઓછું વાંચ્યું છે. ચાલો તો સૌપ્રથમ શું મેળવી લઈએ કે ઈલાએ વાંચેલ ચોપડીનો ભાગ, તો કુલ 100 પાના છે, એમાંથી એને કેટલા વાંચ્યા? 25. તો છેદ ઉડાડો તો અહીંયા કેટલા થશે? 25 100 100 થશે, તો 25 25 ઉડી જશે, તો કેટલા વધશે? 1ના છેદમાં 4. તો ઈલાએ જે ચોપડી વાંચી છે એનો ચોપડીનો ભાગ કેટલો અપૂર્ણાંકમાં મેળવ્યો છે? 1ના છેદમાં 4. ચાલો એ જ રીતના લલિતાએ ચોપડીનો 2ના છેદમાં 5 જેટલો ભાગ વાંચેલ છે. ચાલો રેડી, આટલો એને વાંચેલો છે. તો હવે શું મેળવવું છે આપણે? તો આ બંને અપૂર્ણાંકો મળ્યા એની આપણે સરખામણી કરી નાખીએ. તો અહીંયા લખીએ કે આમ 1ના છેદમાં 4 અને 2ના છેદમાં 5ની અપૂર્ણાંકની સરખામણી કરતા. ચાલો એની આપણે સરખામણી કરી નાખીએ. સરખામણી કરીશું તો અહીંયા આનો સૌપ્રથમ શું કરવું પડશે? આપણે ચોકડી ગુણાકાર કરવો પડશે. તો કે 1 ગુણ્યા 5 કેટલા મળશે? 5. અને 4 ગુણ્યા 2 એટલે 4 ગુણ્યા 2 એટલે કેટલા મળશે? 8. ચાલો 5 મોટા કે 8? કયા મોટા? તો કે 8 મોટા. તો આ કઈ રીતના મળ્યું આપણને?
તેથી 1 ગુણ્યા 5 લેસ ધેન 4 ગુણ્યા 2. એટલે આપણે કહી શકીએ, જો આ રીતના મળ્યા, આ રીતના મળ્યું, તો આપણે કહી શકીએ, જો આ સ્ટેપ છે એ આપણે કઈ રીતના મળ્યું? તો કે આ જે ઈલા છે આ 1ના છેદમાં 4, આ અપૂર્ણાંક અને આ અપૂર્ણાંક કયો થશે આપણે 2ના છેદમાં 5. આમાંથી આ લેસ ધેનનો મતલબ શું થશે? આ બાજુની વસ્તુ, આ વ્યક્તિ છે એને વધુ વાંચેલું છે, તો આપણે કહી શકીએ કે ઈલાએ છે એ ઓછું વાંચ્યું કહેવાય. તો આપણે કહી શકીએ, શું કીધું છે? તો કોને ઓછું વાંચ્યું હશે? તો આપણે અહીંયા તમારી છેલ્લી લાઈનમાં આમ લખી નાખવાનું છે કે ઈલાએ ઓછું વાંચ્યું હશે. આ ઈલા છે એને ઓછું વાંચ્યું હશે. જો તમને એમ પૂછે પ્રશ્નમાં કે કોને વધુ વાંચ્યું છે, તો કોને વધુ વાંચ્યું છે? આ લલિતા, આ લલિતા આ ભાગ, આ બાજુનો ભાગ લલિતાનો છે, આ ભાગ ઈલાનો છે. તો વધુ પૂછે તો કોનું લખવાનું છે? ઓછું પૂછે તો ઈલાનું, વધુ પૂછે તો લલિતાનું. ચાલો ને, ચાલો દાખલા નંબર 9 જોઈએ. શું કીધું છે દાખલા નંબર 9? કે રફીકે 1 કલાકમાં 3ના છેદમાં 6 ભાગની કસરત પૂર્ણ કરી અને રોહિતે 1 કલાકમાં 3ના છેદમાં 4 ભાગની કસરત પૂર્ણ કરી, તો કોણે વધારે કસરત કરી કહેવાય એ આપણે મેળવવાનું છે. ચાલો તો સૌપ્રથમ અહીંયા લખી નાખવાનું કોને કે રફીકે 1 કલાકમાં 3ના છેદમાં 6 ભાગની કસરત પૂર્ણ કરી. ચાલો રેડી, રફીકે કેટલી કરી? તો રોહિતે કેટલી કરી છે? તો કે રોહિતે 1 કલાકમાં 3ના છેદમાં 4 ભાગની કસરત પૂર્ણ કરી. ચાલો બંને એટલી કરી છે. તો હવે જો આ અપૂર્ણાંકો છે સમછેદી છે ને, તમે ચોકડી ગુણાકારની રીતથી પણ કરી શકો આ દાખલો. શું કરો? આ રીતથી પણ કરી શકો, પરંતુ યાદ કરો કે જ્યારે સમછેદી અપૂર્ણાંકો ન હોય, અંશ સરખા હોય, તો આપણે કઈ રીતના કરતા હતા? તો એ રીતના કરવાનું છે. અહીં લખવાનું કે અહીં આપેલ અપૂર્ણાંકો, શું લખવાનું કે આપેલા અપૂર્ણાંકો સમછેદી નથી, સમછેદી છે નહીં અને અંશ સરખા છે અને અપૂર્ણાંકના અંશ સરખા છે, અથવા ડાયરેક્ટ લખી નાખીએ અંશ સરખા છે. ચાલો, અંશ સરખા છે તો શું કરી શકીએ? જો યાદ કરો કે 3ના છેદમાં 6 હોય, બીજું હોય 3ના છેદમાં 4, આ રીતનો છે. હવે જો વિષમછેદી અપૂર્ણાંકો હોય ત્યારે મેં યાદ કીધું હતું કે અંશ સરખા હોય અને જ્યારે અપૂર્ણાંક મોટો હોય, શું કીધું છે? જે અપૂર્ણાંક આપણને મોટો હોય, મોટો હોય એ ના, જેનો છેદ મોટો હોય એ નાનો અપૂર્ણાંક હોય અને જેનો છેદ નાનો હોય એ મોટો અપૂર્ણાંક હોય. કેવો હોય? મોટો. તો અહીંયા લખવાનું અને અંશ સરખા છે, તેથી જે અપૂર્ણાંકનો છેદ નાનો હોય તે અપૂર્ણાંક મોટો હોય. જેનો છેદ નાનો હોય તે અપૂર્ણાંક આપણો મોટો હોય. ચાલો, તો આમાં કયો નાનો છે? તો કે આ. તો આ રીતનું થઈ જશે. તો 3ના છેદમાં 4 ભાગની કોણ? રોહિત છે. આ ભાગ કોણ છે? રોહિત. અને આ ભાગ છે રફીક. તો કોને વધુ કરી? છેલ્લા લખવાનું કે 3ના છેદમાં 6, 3ના છેદમાં 4, અહીંયા લેસ ધેન. ચાલો, તો રોહિતે વધુ કરી કહેવાય. તો આપણને શું પૂછ્યું? કોણે વધારે કસરત કરી કહેવાય? તો અહીંયા આપણે લખી નાખવાનું કે આમ રોહિતે વધુ કસરત કરી કહેવાય. ચાલો, તમને એમ થાય કે હવે આ રીતના ન કરવું હોય તો આપણી જે આગલી રીત હતી એ રીતથી જો અહીંયા આ બીજી રીત, શું? આ બીજી રીત. તો બીજી રીતમાં કઈ રીતના કરવાનું? જે આપણે અપૂર્ણાંકો છે એનો ચોકડી ગુણાકાર કરતા, તો 3 4 12 અને 4 3 4 12 ને 3 6 18, તો 3 ગુણ્યા 6, 3 ગુણ્યા 6 એટલે 18 થયા. તો 12 મોટા કે 18? તો કે 18, 18 મોટા કહેવાય. તો આ બાજુ ઉપર 18 આવે, તો આપણે તમે કહી શકો કે રોહિતે વધુ કસરત કરી છે. એ રીતના પણ તમે કરી શકો. આ રીતના કરશો તો ઈઝી પડશે, કારણ કે આ રીતના તમે આ દાખલા કર્યા છે. આ રીતના પણ ઈઝી જ પડે, પરંતુ તમને શું થશે? આ દાખલો ડાયરેક્ટ શોર્ટમાં પતી જશે, તમારે લાંબી રીત કરવાની થશે નહીં. ચાલો, દાખલા નંબર 10 જોઈએ. તો આ સ્વાધ્યાયનો છેલ્લો દાખલો છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચાલો, એ વર્ગમાં 25 વિદ્યાર્થીઓ છે, તેમાંના 20 વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસ સાથે પાસ થાય છે. તો ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે? 25. એમાંથી 20 વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસ સાથે પાસ થાય છે. તો બીજા બી વર્ગમાં 30 વિદ્યાર્થીઓ છે, તેમાંના 24 વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસ સાથે પાસ થાય છે. તો અપૂર્ણાંકની રીતે કયા વર્ગમાં વધુ વિદ્યાર્થીઓ પ્રથમ એટલે કે ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થયા છે થયા કહેવાય. ચાલો, તો સૌપ્રથમ શું કરવું પડશે? એ વર્ગમાં છે એ વિદ્યાર્થી પ્રથમ ક્લાસ સાથે પાસ થાય છે એનો આપણે અપૂર્ણાંક મેળવી લઈએ, એટલે કે ભાગ મેળવી લઈએ. તો ચાલો, વર્ગ એમાં પ્રથમ ક્લાસ સાથે પાસ થયેલ વિદ્યાર્થીઓનો ભાગ. તો એ ઉપર શું લખવાનું છે? જે પ્રથમ ક્લાસે પાસ થયા છે એ, નીચે કુલ સંખ્યા એટલે કુલ વિદ્યાર્થીની સંખ્યા. તો ઉપર નીચે કુલ વિદ્યાર્થી 25, એમાંથી 20 વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસ એટલે 20. ચાલો, હવે આનો છેદ ઉડાડીએ. તો છેદ ઉડાડશું તો 20ની જગ્યાએ 4 પંચા 20 થશે અને 25ની જગ્યાએ 5 5 25, 5 5 ઉડી જશે. તો આપણે 4ના છેદમાં 5 થશે આનો જવાબ. આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેટલું મળશે? 4ના છેદમાં 5. ચાલો, હવે બી વર્ગમાં લઈ લઈએ. તો વર્ગ બીમાં પ્રથમ ક્લાસ સાથે પાસ થયેલ વિદ્યાર્થીઓનો ભાગ. ચાલો, રેડી. નીચે કુલ, તો બી વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ છે? 30. અને ઉપર પાસ કેટલા થયા છે? તો 24. ચાલો, ભાગ છેદ ઉડાડો તો 6 6 24 થશે અને અહીંયા 6 પંચાની 30, તો 6 ગુણ્યા 5, તો 6 6 ઉડી જશે. તો કેટલા મળશે? 4ના છેદમાં 5. અહીંયા જુઓ, આજે બંને વર્ગમાં જે વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસે પાસ થયા છે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેવું મળે છે? સમાન મળે છે. તો અહીંયા લખી નાખવાનું કે અહીં બંનેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ સરખા છે. સરખા છે એટલે એનો મતલબ શું થશે કે આ જે બંને વિદ્યાર્થીઓ છે, બંને વર્ગ છે, એમાંથી પાસ થનારા એટલે કે પ્રથમ ક્લાસે પાસ થનારાના ભાગ કેવા મળ્યા? સરખા મળ્યા. એટલે સમાન પ્રમાણમાં ભાગ સરખા મળ્યા છે. એટલે આપણે કહી શકીએ કે આમાંથી બંનેના ભાગ કેવા છે? સરખા છે. એટલે બંને સરખા જ ભાગમાં પાસ થયેલા હશે. ચાલો, તો અહીંયા લખી નાખવાનું કે તેથી આમ બંને વર્ગમાં પ્રથમ ક્લાસ સાથે પાસ થયેલ વિદ્યાર્થીઓના ભાગ સરખા છે. એટલે એના ભાગ કેવા મળે છે? સરખા મળે છે, એટલે સમાન પ્રમાણમાં મળે છે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર ન કર્યો હોય તો એને પણ શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.